Hello મિત્રો, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ બધાને. તો કેમ છો બધાય? I hope કે બધા મજામાં જ હશો ને ભાઈ મોજમાં જ રહેવાનું. અને હમણાં તો જ્યાદા ટાઈમ પછી લાઈ આપણે વ્લોગ શૂટ કર્યો છે. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ Madhda, સોનલધામ મઢડા જઈએ છીએ. 11, 12 ને 13 તારીખે મિત્રો જલસો હારામાં હારો છે. 3 દિવસનું બધું આયોજન કરેલું હોય, તો બધા મિત્રો આવજો. તો આપણે અટાણા Madhda જઈએ, તો ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. પછી આપણે 11, 12, 13 તારીખે આવીશું જ. ત્રણેય દિવસનું જ નક્કી નહીં, એક આધા દી આવીશું જ. તો પહેલાં તો આજ જઈ આવીએ. ચાલો ત્યાં જઈને આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, જય મા સોનલમાં. તો Madhda મિત્રો અમે પૂગી ગયા છીએ અને આયોજન તમે જોઈ શકો છો અટાણે.
હા, અને પેલા 400થી 500 વીઘામાં દેખાય છે આપણને.
હા, બહુ મોટો વ્યવસ્થા બહુ સારામાં સારી છે મિત્રો.
આયોજન મોટું છે અને હા, અને આજથી ને જો કેટલી પબ્લિક આવી ગઈ છે, કોઈ માપ બારા માણસો છે, એટલા ફોર વ્હીલું છે.
અને હજી માણસો આવવામાં જ છે, હજી તો સ્ટાર્ટિંગ થાય જ છે.
હા, અને આયોજન પણ બહુ જોરદાર છે અને આવ્યા જેવું છે. કોઈ પણ માણસો આવો, કોઈ જાતની ટ્રાફિક નથી અને તમામ વ્યવસ્થા.
અને 3 દિવસનો કાર્યક્રમ રાખેલો છે, 11, 12 ને 13, 3 તારીખે. બધા મિત્રો પધારો અને વ્યવસ્થા બહુ સારી છે. આવો, માતાજીના દર્શન કરો. આયોજન ખૂબ સારું રાખેલું છે, કાર્યક્રમ એ બધોય છે અને વ્યવસ્થા બધી પૂરી છે. તો બધા મિત્રો આવો તમે. 3 તારીખનો 3 દિવસનો કાર્ય છે, 11, 12 ને 13, 3 દિવસનો કાર્યક્રમ.
જય
જય માં સોનલમાં. અને બીજું બધું આયોજન રાખેલું છે એ પણ અમે તમને બતાવીએ.
જય. હા, આગળ હજી બધું તમને મેળા ને બધું છે, એ હવે આગળ જઈને બતાવીએ.
બધું પૂરેપૂરી વ્યવસ્થા છે.
જય સોનલમાં.
જય માં સોનલમાં.
જય સોનલમાં. આમ જુઓ મિત્ર, ડ્રમનું કામ એવડું છે, કદાચ 4 થી 5 લાખ માણા હોય ને તો આ ભજનનું આયોજન આખું છે. આમાં ગમે એટલું માણા હોય કાંઈ હાકડ નથી પડે એમ કે કોઈ જાતની ઠંડી નથી લાગે એમ એવું આયોજન છે. આખા આયોજન આખું બતાવો તો ભાઈ ફરતું મોટી મોટી સ્કીનું પણ છે અને ગમે એટલું 4-5 લાખ માણા હોય ત્યાં લગન તો આની અંદર સમાવેશ થઈ જાય એમ છે. એવડું મોટું આયોજન છે અને તમામ માણસોને તમામ સુવિધા થઈ જાય એમ છે. જય સોનલમાં.
તો મિત્રો, આ ડાયરાનું બધું આયોજન કરેલું છે. સાંજે આપણે ડાયરો છે એ બધું અહીં રાખવાનું છે. તો આયોજન બહુ મોટું કરેલું છે અને ઠંડી અને શિયાળો છે તો બધું કંઈ એ ઉપાધિ છે નહીં, બધું ઉપર ફૂલ પેક કરેલું છે. જોઈ શકો તમે, ફૂલ આયોજન કરેલું છે. સાંજે ડાયરોની બધું આપણે અહીંયા કરવાનું છે. તો આ એનું બધી વ્યવસ્થા છે. અટાણે જો બધી સિસ્ટમ ને બધું ફિટિંગ હાલે, સ્ક્રીનનું બધી રાખેલું હોય, કોઈ માણસ કાંઈ હેરાન ન થાય બધું, એટલે પૂરેપૂરું આયોજન કરેલું છે. બતાવું તમને બધું.
સોનલમાં. આમ જુઓ મિત્રો, અમે Madhda આવી ગયા છે અને આ સ્ટેજનું કામ જુઓ તમે. સ્ટેજ આમ ગમે એટલા કલાકારો હોય તો કોઈ જાતની પણ હાકડ નથી પડે અમને. આમ આગળ ભાઈ બતાવો છે કે આ સ્ટેજને આગળ મોટા ગેટનું. હા, જો હા, 4 થી 5 લાખ માણસ અમારી જાય એમ છે.
જો મિત્રો, આ બધી ગ્રાઉન્ડ આખું,
અને આ આખું સ્ટેજ બતાવો તો ભાઈ આખે આખું
આખું સ્ટેજ છે મિત્રો,
જુઓ, ગમે એટલા કલાકારો હોય તો પણ આમાં કોઈ જાતની હાકડ નથી પડે. ફૂલ સુવિધા છે, તમામ સુવિધા છે
અને સ્ટેજ એ બહુ મોટું છે અને ગ્રાઉન્ડ એ મિત્રો બહુ મોટું છે અને વ્યવસ્થા ફૂલ પૂરી કરેલી છે.
અને હજી કામગીરી તો હાલે છે.
ગમે એટલા કલાકાર મિત્ર આવે તો પણ ઘટે એમ નથી જગ્યા, અને હજી કામગીરી ચાલુ જ છે મિત્રો. સિસ્ટમની અટાણ હાલે છે અને 7 સ્ક્રીનો રાખેલી છે, એટલે કોઈ પણ માણસને જોવાની એ કંઈક તકલીફ પડે નહીં.
હજી જો મિત્રો અહીંયા સિસ્ટમની કામગીરી ચાલુ છે.
બતાવો, ઓલી કામગીરી ચાલુ છે એ બતાવો. સોનલમાં આમ જુઓ મિત્રો, આવડું આવડું 8 સ્કીનનું મેલ્યું છે. આ સ્કીન બતાવી તો ભાઈ આવડું આવડું છે. ગમે ત્યાં પબ્લિક બેઠી હોય કદાચ છેવાડે તો આખે આખો ભજનનો પ્રોગ્રામ જોઈ શકે છે. એવી 8 8 સ્કીનો છે. એક અહીંયા કલાકારની ઉપર મેલી છે, સૌથી મોટામાં મોટી એવડી આ છે.
સૌથી મોટી મિત્રો આવડિયા છે.
બાકી એ બોલી બધી મોટી જ છે. ઠેઠ ગેટ લગન છે. ગમે ત્યાં પણ માણસો બેસી અને ડાયરો. આ સ્ટેજ તમે જુઓ, આમાં કોઈ ગમે એટલા કલાકારો હોય ને તો મિત્રો આમાં આમ જો બતાવો ભાઈ, આખું સ્ટેજ બતાવો. કોઈ જાતની હાકડ નથી, પુષ્કળ જગ્યા છે અને કોઈ પણ ગમે એટલું માણસ આવે ને કોઈ ભજનમાં કંઈ તકલીફ નથી પડે એમ. જય સોનલમાં. જુઓ મિત્રો, અહીંયા મેળાનું પણ આયોજન છે. આ મેળા આવી રીતે ત્રણ ત્રણ મેળા છે, આ એક નહીં ત્રણ જગ્યાએ.
ત્રણ જગ્યાએ મિત્રો મેળો ભરે.
આ એક તો અવડો બતાવી, હવે આથી મોટા મોટા હજી બે ઠેકાણા છે, એ તમને આગળ અમે બતાવવામાં આવશે. આ આખો મેળો બતાવો ભાઈ, આખો બતાવો. તો અમારો ત્રણ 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 ઠેકાણા છે મેળાનું આયોજન, નોખ નોખા બતાવો ભાઈ આખે આખો. પછી આગળ આપણે હજી ભોજનાલય બતાવશું, હજી બે મેળાનું છે અલગ એ બતાવશું.
હા, હજી તો આ એક મેળો છે, એની આગળ હજી આપણે ગેટમાંથી આવતા થઈએ ત્યાં હજી બે મેળા છે મિત્રો, અને ત્રણ મેળા રાખેલા છે. અને અહીંથી આ તમે ગ્રાઉન્ડ જોવો,
હા,
આ ડાયરાનું બધું ગ્રાઉન્ડ રાખેલું છે, જમણવારનું બધું અહીંયા છે. સાંજે ડાયરો થશે એ આપણે આ ગ્રાઉન્ડમાં થશે, એની અટાણા બધી કામગીરી ચાલુ છે. અને આ મેળો છે અહીંયા, હજી બે મેળા આગળ છે. હવે આપણે ભોજનાલયને એ બધું તમને બતાવું, ત્યાં જઈએ આપણે. તો મિત્રો અહીંયા બધો માલ સામાન પડ્યો છે રસોડા વિભાગનો, બધું બધું. તો અહીં બધું ફૂલ સ્ટોક કરીને રાખી દીધો છે. અને આ રસોડું ચાલુ છે, અહીં બધો માલ પડ્યો છે, બતાવું તમને.
અહીંયા માલ તૈયાર થઈને આવી જાય છે, ટોલિયું અહીં ભર્યું છે દેખો.
મિની ટ્રેક્ટર દ્વારા બધો માલ હરાય છે. અહીંથી પાછો રસોડું ચાલુ છે, ત્યાં હોય બધો સ્ટોક કરે છે અટાણે, બતાવું તમને.
જય સોનલમાં. મિત્રો, આ રસોડા વિભાગ છે, અહીંયા તમામ માલ છે અને આજથી રહોડું 2 દિવસે ધોમ ચાલુ છે. અહીં ટોલિયું ભરીને ઢકાઈ ગયું છે, બતાવો. અને આ બધો માલ, આ ટોલિયું બધી જે માંથી માલની ભરાઈ જાય છે. આગળ રસોડું છે, ત્યાં માલ બને છે. અહીંયા આ બધો કાચો માલ પડ્યો છે, પછી ત્યાંથી માલ માંથી બની તૈયાર થઈને અહીં ટોલિયું ઠાઠા લાગી જાય છે. ધોમ રહોડું ચાલુ થઈ ગયું છે.